આઢો, આ ક્ષેત્રમાં તમે લઈને આવ્યા હો, કોઈ ભીખ આલશે કે નહીં આલે આપણે?
હા. અલે આઢું, હું જેવો તેવો ભિખારી નહીં, મને ખબર હે. હું અમુક ગામમાં જઉં ને, મને પાંચ પાંચ હજાર રૂપિયા આલે મારા બેટા.
હા, એવું છે?
ઉવે. અને જો અત્યારે તો એ ઘઉંની, રાયડાની, એરંડાની કેટલી બધી સિઝન ચાલુ, ખબર હે?
તો
પછી હા, બહુ ભીખ મળશે પાછી.
મળી રહે નહીં આપણને બધું? તો આઢે ગીત દે નાખો.
આઢું એક એક મારી ફરમાઈશ પર એક ગીત ગાઈ નાખો ને આઢું વિશે ખાલી.
હો સુન રે મારા આડુજી, કાળી ગાડી લાની હે, ભીખ માગી માગીને પૈસા વાળું આપણે તો થવાનું છે.
ઈ ગાંડી લાણી હે બંને થાવું છે.
ચલો તાર હવે
હવે ભીખ માગીએ, તમારું ઉતારો તો વાટકો હાલ દઉં. લો તમારું. એ ભાઈ,
ઓ કોના હો કાકા?
અમરપુર સે આયા હે હમ.
અમરપુર છે એમ?
હા,
એ કૂદ દેજો.
શું પણ આ બધું શું છે?
પૈસા પૈસા નાખો યાર,
ये વાટકા હે, વાટકા
વાટકા
પૈસા પૈસા નાખો યાર, આમ ભિખારી હે.
ભિખારી છે એમ કાકા?
સ્ટીલ કા, સ્ટીલ કા.
પણ હું તો અત્યારે જીમ જઉં રહું, પૈસા નહીં પડે મારા જોડે
લે એ આ આમ હટ્ટો કટ્ટો થઈ રહ્યો બધા, આમ પચા પચા નાસી યાર.
આ ચશ્મા બસમાં પહેરીને ચેવાય હેડ્યા પા.
કાકા. જીમમાં જઉં, જીમમાં બોડી બનાવવા
તું શું કરે હે?
જીમમાં જઉં કાકા.
એ આઢો, એ આઢો, પૈસા વાળી પાર્ટી પાહી, પણ દસ રૂપિયા કાઢવા ગમતા નહીં હોય.
પણ તમે કોઈ ગોમડે આયા, આ કોઈ વગડે આયા કાકા, એના કરતા ગોમમાં ના જો, ગોમમાં ચોક
ના, છોકરો સારો છે યાર.
પછી ગોવામાં કોઈ હાલતું નહીં, ક્ષેત્રમાં બધા
ચોક ગોમ ઓનલાઈન વાપરો. ઓનલાઈન ઓનલાઈન તો ચાલુ ને
હવે આટલું આપણે સ્કેનર કાઢજો પેલું.
ફોન નહીં મળે.
એ આ રીતે જુઓ સ્કેનર, આ બંડીએ સ્કેન કરેલું.
નાખી દો આમાં.
એ મને સ્કેન થાય.
તમે ફોનમાં કરો ને, નહીં સાહેબ?
પણ આટલું હું તો ફોન જ મારા ડોસી જોડે મિલીને આવ્યો.
મારે ભેગું વાળો જીમમાં બોડી બનાવવામાં.
એમ કે હજી ઉપર દસ રૂપિયા આઢું બનાવી દઈએ યાર, જતો રહ્યો હોય.
ના એ કાકા, કોઈ એવા કોઈ ભિખારી નહીં કોઈ.
ના ના, મેલ દો.
આઢું વાળા દસ રૂપિયા લે આપણા પાવડર બાવડર.
હા તો હાલો,
એ કાકા, એમ તો કોઈ ભિખારી નહીં. લો બે પચાસ પચાસ આલું.
લાવો તો.
આઢું
જીમમાં જવું, મારા કાકા બહુ પૈસા વાળા. લો.
ભગવાન તારું ભલું કરે,
સારું કાકા,
તને હારી બાયડી આલે હો,
સુખી રહે.
સારું કાકા. બોડી એમ ચેવી ઓમ
ને ઘરે કોઈ છે કે નહીં તમારા?
મજબૂત મજબૂત એકદમ.
હશે કાકા? મારા કાકોની હશે.
કશો વાંધો નહીં,
જો આટું આવા માણસો આવી પોહલાવા પડે. દસ હાલત ને તો પચાસ પચાસની ફાયદો થઈ.
પછી પછી પાક પાડશે. હાલ મેલ દે,
આવું આવું ઉભા ને, આપણે બેગમાં મેલ દઈએ.
હાલ તો વાટકો અંદર મેલ તો જઈને હાલજે મને. હવે હા તો
લાવો. આઢું, હા, પેલો છોકરો બાપડો હારો હતો, પચાસ પચાસ રૂપિયા લે. એ આઢું, એ વાપરો કી ના તો એરંડા લઈ જતા રહીએ પડું.
પચાસ પચાસ દેખ, હોવાનું કોમ થઈ ગયું આપણે. હા, ચોરી નહીં કરવાની આપણે. ભીખ માગીએ તો ભીખ જ માગવાની આપણે.
એ આઢું, આજ ખાવું એવું આપણે
પનીર ટીકા ખાવા હોય
એટલે પનીર અંગારા હારા આમ તો યાર.
તો જે ખાવું હોય ખાઈ લે.
જો આઢું, કોક પેલો મોણો મોણા દેખાય, મોણા દેખાય.
હાલ તો રાખો તમારા જોડે. મારે આ માઇક મારા હાથમાં જોવો યાર.
શેના છે લે?
એ જે પકડો જ યાર.
એ શેના છે? ચોથી આયા લે?
કોક હાલજો.
ભીખ માગવા આયા.
શું આલે લે? પણ હું શું
એટલે પૈસા આલો, ખાવાનું આલો.
ભીખ માગવા આયા યાર કાકા, ભીખ માગવા આયા.
અમારે ત્યાં બીજું કોઈ એડા લેવા કોઈ અમારે
મારી વાત હોભળો, એક કામ કરો, ખાવાનું વાળું બધો એડા એટલા ખંચેરી દઈ હેડજો.
અમારા
એટલા
વાપરો કે
એ તો મજૂરી તો મજૂરી ના તો અમે તો તો માગવા ના હોય, અમારો વિષય છે અમારો માગવાનો.
મજૂરી કરવી પડે. આ ભલા આદમી વાટકો લઈને નીકળી પડ્યા ભીખ માગવા. મારે કાલથી તમારે અંગા ચોરી લઈને માગવા આવું. હેડજો, આ બધું કોમે છોડી મેળવું. હેડજો, કાલ કાલથી તમારે હારે.
કાકા તમે તમે અમને હારા મોણા લાગ્યા એટલે ભીખ માગવા આયા હો.
તમે એક તો લોપી ગયા, એક તો એક ધચવાણા આવો છો એકણ મજૂરી કરે ખબર પડે ચિરત નહીં થાય.
આટું મારા આટું પા ગીત
લ્યો
હવે હું પૂડું વી વી નાખો યાર, બમ પચા પચા નાખો કી
બરોબર છે.
એક પચાની મેલો, એક એક મેલો.
બે પચાની મેલ દો એમ.
હવે કોઈ ભગવાન તમારું સારું કરશે ને મસ્ત ગીત ગાઈ નાખું.
અલ્યા અલ્યા ભગવાને તો સારું કરેલું જ છે.
ચાલો હું આ એક
ભગવાને તમારે ડોશી હારી આલજી.
રોજ દાડો વગર તમારે. હું હંભળો મારી વાત, હું તમને પચાસ આલુ ખરા, પણ મને એક ગીત તમે સંભળાવો મજબૂત હો.
બોલો. હા મસ્ત ગાઈ નાખો. ચલો.
લે પચાસ આલુ શું યાર, લે પચાસ પકડો, બેન પચાસ પચાસ, પણ ગીત સંભળાવો મજબૂત ગાણો.
અલ્યા હે શહેરમાં જઈને ગોમડે આયા, અમારા હવાજી અમને મળ્યા ને પચાસ પચાસ રૂપિયા આલ્યા,
આહા આહા
સિત્તેર સિત્તેર આઠ
સિત્તેર સિત્તેર આલ્યા.
આહા,
બસ.
એક બીજું સંભળાવો સારું મજબૂત આમ છે. ભલા આદમી પાછા પડો, ભીખ માગવા નીકળ્યા પછી.
હે અમારા હવાજીને શેઠ બનાયા, હવે તો અમારે
અલ્યા શેઠ નહીં, આ શેતર મજૂરી કરી કરી તૂટી ગયું છું. આ કારણ શેઠ નહીં, શેઠ હોત તો ટનાટન તઈ મીઠો ટેસ્ટ ના ફરતો હોય.
સારું. હવે જઈએ અમે આગળ જવાય.
આગળ તો કશું કોઈ કશું નહીં આલે, કંકોડા નહીં ભાળો.
ત્રણ ચાર ઘર છે તો આવશે.
હે એકણ જો હમણાં તમને હાલે, એકણ એકણ ફૂચી ખાવાય નહીં.
શું કેવું?
એકણ પેલા રોમસેન ઘેર તો જાતા જ નહીં. ઓફળો મારી વાત, એ એડા મેલો, રોમસે ના ઘેર તો જાતા જ નહીં.
આટું આટું
રોમસે તો એક નંબરના દારૂડિયા છે.
અમે ચો કોઈનું ઓળખાય બોલો.
તમને ધોડાવશે એકણ્યા, ખાવાય નહીં ભાળો કે પૈસા નહીં ભાળો કે દોણાય નહીં ભાળો.
અમે તો ઓળખે હા, પણ જવાબ ખરી શું કે પણ
જો કાકા આખો મલક ફર્યા હા, જો બધાને અમને ઓળખાણ છે,
હા જો હળો. હે હા, અલ્યા મલક ફરીને તો હું થાકી ગયો આ મજૂરી કરવા જો ખેતરમાં.
અમારે જેટલું નહીં ફરો અમે શાંતિ.
હારું તમે જો તારો હારું હળો તો.
તો જે આવશે અમે લઈને નીકળી જાવ, બીજું શું.
આટું મજબૂત કોમ થાય ચલો બસો બસો ચાલીસ નું થઈ ગયું.
આ મકાનના બધા એટલે આટો
એ આટું આપણે બસો ચાલીસ કમાય, એકસો વીસ નું પનીર ટીકા ખાઈ જઈએ.
પેલા પાણી પીવા દે યાર, તારા લાગી કેટલું ફરીને આવ્યા આપણે.
લો તારે આ પકડો, હું હવે ડંકુ મારું. બંકુ પૈયા પેલો પેલો ગાય છે ખબર હે? બંકુ પૈયા. હા
આટો તમે ડંકી મારો, તમારો આટો પાણી પીવે.
આટલું અમારે પીવાનો મોકો આલો.
બસ હવે
વાટકો તો ઈડાવ
આ તો આપણે ધંધો હારે. હે
રોજી રોટી કહેવાય એટલે લે લે લાવો
ચલો આટો તાર.
આટું મજા આવી ગઈ.
હા આ ગોમ સારું પાવ હો, દઈ આવે.
મોનસે ચેવા આગો આગો એ પેલા કાકો દેખાય, પેલો કાકો દેખાય.
અરે કેટલે રહ્યા લ્યા, ઉકેડો ભરવા ચમ નહીં આયા છે?
ઓ બા પૈસા આલ્યો.
ઓ બા,
એક દોનું ભરત ફરી પછી આલો.
હવે આ વાટકા કોઈ સોન ના ભરવાનું હોય.
ટ્રેક્ટર ચમ નહીં લાવ્યો ઉકેડો ભરવા તમે?
ટ્રેક્ટર પેલા આટલા બધા પૈસા કમાવાના પછી ટ્રેક્ટર લાવવાનું.
ટ્રેક્ટર હવે લાવવાનું.
પેલા ઉકેડો ભરી આલો.
ઓમાં ના હમાય
અલ્યા બા યાર આમાં ઉકેડ ના હમાય.
તમે છો કોણ તો?
ભિખારી.
માગવા વાળા.
માગવા વાળા લ્યો આઈ ગયા તરત જ.
કાકા ભગવાન તમારું સારું કરશે ને ચાર છોકરા હાલ છે તમે.
ભગવાન તમારું સારું કરશે.
બે.
આટલું સીધો વાત
પાલટી છો મારી દીદી.
લો.
આ તો બે પચાસ પચાસ ની ગણી ને હવે વીસ વીસ રીતે મૂકે. અરે આ વીસ માં તો કોઈ ના થાય.
ના હોય આમ પચાસ પચાસ હાલો.
પેલો ભાઈ એક બીજો હતો ને, એને તો એક પચાસ ની ગાડી ના લીધી.
ઉભા રહો, વધારે પૈસા આવશે ઉકેડાના.
હા,
હવે જો.
હા, સુખી સુખી રાજી ખમા મજા.
આ ઉકેડા તમારે બે ઉકેડા થાય, ચિંતા ના કરો. ખમ્મા મજા.
હા, ખમાર મજા પેલો આવતો નહીં મારા ભરવા.
ઓ બા, આ એક ઉકળે તમારે બીજો ઉકેડો હું કરી આલી, ચિંતા ના કરો.
હાલ તો ભરાવતો જા.
હાલ અમે હમાય નહીં.
ભરાવાનો ટાઈમ નહીં એમાં જોડે. આટલું પૈસા કેટલા થયા? લાવ, એકસો વીસ વીસ હોય.
આ તો કોમ હારું થયું.
એ તો આપણે આવે ને કશું ના હોય તો
હા, એટલે આટલું ડોશીજી પિયર.
એ આઢું
કાલ અવરાત આવું, આજ તો નહીં મેળ આવે.
મન તો ડૂસી કમિટી લઈ જાવી આપણે.
એ તો આપણે લેવાની બીજા થોડો, ચિંતા ના.
સારું, કાલ આવીશું.
લોકે આટલું યાર આપણે બિઝનેસ કરવા આવ્યો.
નહીં યાર, આજ રજા નહીં યાર, કાલ આવ્યો હું તો.
હાલો કો આ કાઢો.
કોક આલો. એટલે તારા બાન આટલું અંગાત વાત ચાલુ નહીં કને હતી
અમે બે આઢું છીએ.
તેવું હે.
હાલો દસ દસ રૂપિયા.
ઓ કાકા,
ઓ બેરા કાકા હો તમે શું?
માગવા ના રે, વપરાય મને તો શોખે શોખ.
સ્પીકિંગ સ્પીકિંગ
સેટું રે.
Not very. દસ દસ રૂપિયા લેંગા
એ આટલું દસ દસ પચાસ પચાસ દેવાના હે આપણે.
તો દસ કહીએ એટલે પચાસ લે, ખબર નહીં તમને.
ના યાર, અમુક આપણાથી મોટા ભિખારી પડ્યા પા.
કાકો હારા પાસે એમ તો જો દેખાય ચો બ્યુટીફુલ લાગે.
એટલે બે વચ્ચે દસ દસ આલે. મોજ કરો જો.
આ વાટકામ તો કોઈ આવ્યું જ નહીં.
હા તો પારો આલુ.
હાર તને લક્ષ્મી માં કહેવાય, મને ના ફળાય.
હા તો એમ કહું તને દસ દસ લઈ લેજો.
આટલું
ઇજ્જત કરો પૈસા નહીં
તો કહું છું દસ
આટલું હવે
ફાડવા જો
દસ લઈ લેજો.
એ આડવાન કરો
તમે ફળાય પૈસા ફળાય. પચાની મૂકો કરી
એટલે તારો બાપ મને કમી આલે હે કે તું પચાની મૂકું હું?
તો વીસ ની મૂકો.
એ આટલું આપણે માથાકૂટ કરવા નહીં આયા.
કોઈ પૈસા કદી વધશે જ નહીં.
લે લે આલુ. બોલ કે ચેટલા વચ્ચે એમ કે
તમારે પચાસ ના સો થાય.
પચાસ ના હો તો ચાલીસ એસી તો થયા ના.
હા, એ તો હાલ તો હાલો, પછી તમે વચ્ચે બરોબર.
તો આ હો થયા બરાબર, હો થયા ચાલી ચાલી હો હો ને.
પચાસ નાખી દો એટલે પાંચસો આવશે.
હા
પચાસ નાખું પાંચસો આવશે.
તમારે મજૂરી તમારે એવી મળશે ને તઈ પૈસા પૈસા થઈ જાવ તમે.
માતાના
માતા
ડોશી શોકન ખાતો આલુ.
ડોશી ની શોભા, ડોશી જ હવે લાવવાની
લે આલુ લેવામાં વાત કરું. પાંચસો ના પાંચ હજાર થાય પણ યાર હાલ બસો જ પડ્યા.
થઈ જાય. ભગવાનની દયા હશે તો તૈયાર રાખો તમે.
હો તો હાલો,
હવે તો હાલે નહીં.
હો તો હાલે.
એટલે વનમાંથી પૈસા ચો જાય બધા?
એ તો બધા બેંકમાં છે. આ બેંક છે અમારી બેંક.
વાળો છૂટા આલુ લે તને. વધારે આલી શું ઉષા નહીં આલું.
કાકો શું કરે? કોઈ ખબર પડતી નહીં.
જોજો ગણજે, એક બે ત્રણ ચાર ને લે
બે ત્રણ ચાર
આવું કરે
પૈસા લે
એ આટલું હેડવાન કરજો હજી.
ચાલશે, કદી પૈસા નહીં લેતા.
લે લે લઈ જા.
કોમ થઈ ગયું આપણે.
હારું તો મરી જા.
પેટમાં દુખાવશે ને પેલો ચાણા આવશે.
ઓ બેટા
ઓ બેટા, શું થાય તને?
કોક હાલો સારું થયું તો કાકા તમે ટાઈમે આવી જાઓ, પચાસ રૂપિયા આલજો, થમ્સઅપ ની બાટલી આવી જાય.
એ એ ભા માગવા.
અમે માગવા વાળા છીએ.
તો હું તો તમારા કરતા ભિખારી.
હા સારું સારું, આશીરમ તમે પચાલો પચાસ હું વાપર વાપર સુખી થા.
ના ના, રાખ તાર પચાસ પચાસ હોરા. ઈનો પી જાજે હો.
જબ્બર પેટમાં દુખે.
હા તો ઈનો પી જાજે, મટી જાય તો.
સારું આવજી તારું.
હા મારું હારું ભિખારી આમ રોજના આવા ભિખારી આવતા રોજ હો હોવાની મેળ પડી જાય હો, તો કોમે ના જવું પડે. હવે આપણું તો થઈ ગયું, બીજાનું તો થવું જ થાય ને કોઈ નહીં.
અલા આટુજી, તમારો વટ પડે હો.
હા એ તો તારે એવું જ.
આ વાટકા ને બધું
કાઢો પેલા કાકો જાય એમને હારું. ઉભા ઉભા આપણું કમાવાનું સાધન કાઢો.
ધંધો હે આપણો.
હા રોજી રોટી.
ઓ ભા,
એ બાપલિયા એ કાઢજો તાર.
હા
જે મળે આપો.
હું હાલજો,
ભીખ ભીખ.
હું પણ ભીખ નહીં હાલતો.
આ રાયડા આયા આટલું બધું રાયડું આમ ખૂબ બધું થાય હે.
આ બધું તમારું હે કાકા?
એ કાધું કાધું ખૂટશે નહીં, માગી લૂંટશે નહીં.
આપણું
ભગવાન તમને ઘણું આપશે.
બરોબર બરોબર હાલશે હાલશે. તમારી દયા, તમારા જેવા ભિખારી નહીં.
અમારી દયા નહીં, રોમાપીની દયા રાખો, બધું મળી જાય તમને.
હા બાપલી હવાના ફરી ફરી.
એ બકા થળીએ પણ ના બે,
ઓ કાકા પણ હું તો એ ઉંમર નો હું.
ઓ આઢુજી, ઊભા થઈ જાઓ, ઊભા થાઓ.
હું કોઈને બેહવા દીધો આપણે જગ્યાએ.
આપણે કોઈના થળિયા પર બેહાય નહીં.
સાચું
આટલું તો ગાડી કેવી રાખી
આપણે કોણ કહેવાય? માગવા વાળા.
સારું કાકા જોડેથી પૈસા લઈ લેજો તમે.
કાકા તો કાકા
હું હાલ ઓય કાકાને શીશડીને પોપ હે
પૈસા, કાકા હું આવું કરો તમે? આટલી બધી જમીન છે તમારા જોડે, તમે કશું આપતા નહીં, ચાલે?
તો જમીન તો ભાગે વાવ કોઈ નહીં પોતાની. પોસમો ભાગ હે,
ભાગવે વાવો કે તમારે પોતાની વાવો, બધું હરખું જ છે.
પોસમો ભાગ હે.
પોસમાં ભાગમાં પોસ બોરી તો આવશે કે નહીં આવે?
એટલે ભગવાન ઘણું આવશે તમે.
પોસ ના આવે. હવે રાયડન પોસ બોરી થાય ને તો મારા ભાગમાં એક બોરી જ આવે.
આ તો એક બોરીમાં ચાર પાંચ હજાર રૂપિયા મળે.
ઊનની સિઝનમાં તમારે બોરી વધારે થાય, પચાસ બોરી થાય, તમારે દસ બોરી આવશે.
પચાસ થાય ને તો એમાં ચાલી તારી બસ.
અમારે એવું નહીં જોતું, અમારે ખાલી વીસ રૂપિયા દસ રૂપિયા આપો, અમારું કામ થઈ જાય ખાલી.
કાઢો હવે તમારે મારી એક ફરમાઈશ પૂરી કરવી પડશે.
હા
આ કાકા ઉપર ગીત ગાવું પડશે. કાકા તમારું નામ રોમસાજી ઉપર
રોમસા એ
રોમસાજી, આઢું પકડો વાટકો તારે.
એક ગીત ગાઈ નાખો. હવે
જેને હાઈઠ ના હો કરવા હોય રોમસાજી જોડે જવું પડે. રોમસાજીની મેર થાય એમને પૈસા અમને ખૂબ બધા આલે.
મગણી ના નડે.
એ એ ટણાના ટણાના ઈરુ વગાડજે ટણાના. એમ ખુશ ખુશ થઈ ગયો. લો દહ દહ વાપરજો.
રોમા પે કરવું આલે જવાનું. સદા ખુશ રહો.
તારો બા હાથ થામેલ હેઠ પનોતી.
ચલો આ તો
એ તમે આમ કેટલા કમાતા છો દાડા
અમે પાંચ પાંચ હજાર રૂપિયા દિવસના
પાંચ પાંચ હજાર
મહિને?
ના ના ના,
દાડાના.
દાડા ને
ઓમાં ઓમાં બતાવું તમને.
એટલે તો તને લે
એ રમજાજી ઓમાં
નહીં કોક લેવા ગયા પા હો.
ઉભા રહો ગી,
એને આપણી ટીમમાં આબુ છું.
ઉભા રહો ગી યાર, ઉભા રહો. સારું, તમે બંડલ રાખો.
પૈસા કેમ પડી ગયા છે?
આ તો આપણે કેટલા દાડા કમાણી છે? અઠવાડિયાની કમાણી છે.
બે ત્રણ લાખ ભેગા થયા છે ને અરે.
મેં હમણે આપણે મહિનાનું ટોટલ માર્યું ને તેર લાખ રૂપિયા જેવું થયું હતું, વધારે નતું થયું.
હા પણ સારું કેવાય.
કેટલા? અરે આ કાકુ એ વાળે ચેવું વેસ કર્યું.
ઓ કાકા ભાઈ ઉભા રહો યાર, કોકના ઘરે આપણે ના ખાઈ જવાય.
હા હા, જો કાકા, અઠવાડિયાની
અલ્લાહ પે નામ પે દે દો.
એ ક્યાં હે? આ અઠવાડિયાની કમાણી.
ભિખારી હું
હાલ તો અમે વીસ રૂપિયા લે, તમે ભિખારી તો બની ગયા.
એ આઠું
હું એ ભિખારી બની ગયો. બુડું પોચ પોચ હજાર ચિયો કમાવા ના આવે.
સારું, વીસ રૂપિયા પકડો લો.
આમાં આમાં ટીમમાં આબુ તમારે?
એ આઠું આપણે બે તરફથી દસ દસ રૂપિયા આવજો.
હુએ સોંગ સોંગ તે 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 તે.
હા જબર, આપણે ટીમમાં શોભે એવો પણ. હા.